નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, ભાદરવા સુદ નોમ એટલે રામદેવપીરના નોરતા અને નેજારોપણ, જે કહેવાય કે બાબા રામદેવને માનનારા તમામ ભાઈ ભક્તો દ્વારા તમામ રામદેવપીર મંદિર તીર્થસ્થાન હોય ત્યાં જઈને ધજા એટલે કે નેજા ફરકાવવામાં આવે છે. સાથે સાથે ભજન કીર્તન સાથે મોટા સંઘ જેવું આયોજન કરીને લોકો રામદેવપીરના ગુણગાન ગાતા ગલીએ ગલીએ જય બાબારી જય રામાપીરના નાદ સાથે તમામ ભાઈ ભક્તો ગલીએ ગલીએ રામદેવપીરના નાદ સાથે જોવા મળતા હોય છે. તો એવો જ મકરપુરા પોલીસ સ્ટેશન પાછળ હાલમાં નવા બનેલા રામદેવપીર મંદિર ખાતે ખૂબ જ આજે પહેલું વરસ હોય તેમ છતાં ખૂબ જ ભાઈ ભક્તોની મોટી ભીડ જોવા મળી હતી અને રામદેવપીરનો જય જયકાર કરીને રામદેવપીરની આરતી પણ કરવામાં આવી હતી. જો કે મકરપુરા પોલીસ સ્ટેશન પાછળ આવેલું આ રામાપીર મંદિર મકરપુરા પોલીસ સ્ટેશનના ટીમના તમામ કર્મચારીઓની ખૂબ જ મહેનત તેમજ આ મંદિર બનાવનાર અને મંદિરની સાચવણી કરનાર આ દરેક લોકોનો ખૂબ મોટો ફાળો છે. મુખ્ય વાત પોલીસ કર્મીઓની તો કાયદાના ભાગરૂપે જ્યારે ધાર્મિકતાની વાત આવે ત્યારે એમના પોલીસ સ્ટેશનની પાછળ જ આ મંદિર હોય ત્યારે તન મન ધનથી ફાળો દઈ અને આ મંદિર ઊભું કરવામાં આવ્યું હતું અને જનહિત માટે અને લોકોના જનકલ્યાણ માટે ત્યાં આવીને દર્શન કરતા હોય તેના માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. તો કાલે જ્યારે નોમના નેજા ફરકાવવામાં આવતા હોય ત્યારે ત્યાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને રામદેવપીરની આરતી ઉતારી હતી, તેમજ પ્રસાદ વિતરણ કરી લોકોએ ત્યાં ગરબે ઘૂમી ડીજેના તાલ સાથે આ રામદેવપીરના નોરતાને વધાવ્યા હતા.